આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય બની ચૂક્યા છે gopal italia ને જે રીતે છેલ્લા બે મહિનાથી એડી ચોટીનો જોર લગાવ્યો તેમણે, કાર્યકર્તાઓએ પણ દિવસ રાત મહેનત કરીને તેનું જ પરિણામ જોવા મળ્યું. રાજકીય પંડિતો પણ માનતા હતા કે પંદર હજારથી સત્તર હજારની આસપાસ ગોપાલ ઇટાલિયાને મત મળી શકે છે અને ગઈકાલે જેમ જેમ મત પેટી ખુલતી ગઈ, મત ગણતરીઓ થતી ગઈ, તેમ તેમ ચિત્ર સ્પષ્ટ થતું ગયું ને gopal italia છે તેની તકદીર વિસાવદરની જનતાએ લખી હોય તેવું પણ કહેવાય રહ્યું છે. પરંતુ વિજય સરઘસમાં જ્યારે gopal italia એક ગામમાં પહોંચે છે તે દરમિયાન જય જવાહરના નારા લગાય છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરના ધારાસભ્ય બની ચૂક્યા છે gopal italia. જે રીતે તેમણે બે મહિના પ્રચાર પ્રસાર કર્યો, ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા હતા, કોંગ્રેસે નીતિન રાણપરિયાને મેદાનમાં ઉતાર્યા હતા. તમામ રાજકીય પાર્ટીના નેતાઓએ એડી ચોટીનો જોર લગાવ્યો. જાતિગત સમીકરણો પણ ખૂબ જ મહત્વના વિસાવદરમાં માનવામાં આવતા હતા, પરંતુ ગોપાલ ઇટાલિયાએ જે ખેડૂતોના મુદ્દાને લઈને લડતો ચલાવી, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવાની વાત હોય, વિસાવદરના રોડ રસ્તાની બાબત હોય કે પછી ખાતરના મુદ્દાની બાબત હોય, તે તમામે તમામ મુદ્દે ગોપાલ ઇટાલિયાએ ખેડૂતોમાં એક એવો વિશ્વાસ પેદા કર્યો કે જો તે ભવિષ્યમાં આ વિધાનસભા પરથી જીતશે તો તેમના તમામ જે મુદ્દાઓ છે તેનો હલ કરવામાં આવશે. ને ક્યાંક ને ક્યાંક આ બાબતમાં વિસાવદરની જનતા સુધી આ વાત ખૂબ ઊંડે ઉતરી છે ને તેને જ લઈને જે ગઈકાલે પરિણામ આવ્યા છે તે પરિણામે આમ આદમી પાર્ટીને એક નવી ઉર્જા આપી છે ને visavadar જે સીટ આમ આદમી પાર્ટીએ ગુમાવી હતી તે સીટ પણ મેળવી છે અને ધારાસભ્ય તરીકે હવે gopal italia પ્રથમ વખત વિધાનસભામાં ગરજવા પણ જઈ રહ્યા છે. જી હા, જણાવી દઈએ કે આ ચૂંટણી દરમિયાન ઘણી બધી ચર્ચાઓ ચાલીને જે બાબતો સત્તર પંદરથી સત્તર હજારની લીડની પણ બાબતો ચાલી રહી હતી ને તે તમામ બાબતો અંતે સાચી પડી. રાજકીય પંડિતોના કહેવા અનુસાર gopal italia છે તેમણે ખેડૂતોને લઈને ખેડૂતોના પરિપ્રેક્ષમાં વાત કરી, તે વસ્તુ તેમને ક્યાંક ને ક્યાંક ફળી છે ને આ પરિણામો છે તેમને જોવા મળ્યા છે. હવે વાત રહી જ્યારે વિજય સરઘસ નીકળે છે, ગોપાલ ઇટાલિયાએ જીત પછી અલગ અલગ ગામડાની મુલાકાત લેવા માટે પહોંચી રહ્યા હતા. આ દરમિયાન તેઓ એક નારો બોલે છે જેમાં જય જવાહરનો નારો. તેના જ કારણે હવે રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આ જય જવાહરનો નારો જે લાગ્યો છે તે અનેક પ્રકારે કહેવાઈ રહ્યું છે કે આ રાજકીય નેતા સાથે જોડાયેલો આ નારો છે. પહેલા તો gopal italia શું કહી રહ્યા છે તે સાંભળી લો.
Jawhar Chavda, Jawhar Chavda, jawhar chavda! જય ગોપાલ, જય ગોપાલ!
આપણે સાંભળ્યા, આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia. તેમણે જે નારો લગાવ્યો છે તેણે ઘણી બધી રાજકીય ગતિવિધિઓ તેજ કરી દીધી છે ને આને જ લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ રાજકીય ગલિયારામાં જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો kirit patel જે ઉમેદવાર હતા તેમના વિરુદ્ધ પહેલાંથી જ એન્ટી ઇન્કમ્બન્સી જોવા મળી રહી હતી. સાથે જ ભારતીય જનતા પાર્ટીનું વિસાવદરનું જે સંગઠન હતું ત્યાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી નેતાઓમાં, ને તે જ નારાજગીના કારણે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આંતરિક સમર્થન મળ્યું હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. પરંતુ ઓવરઓલ તમામ બાબતો ઉપર હવે ભારતીય જનતા પાર્ટી પણ વિશ્લેષણ કરશે, ક્યાં તેમની ચૂક થઈ છે, કયા કારણોસર તેમણે વિસાવદર સીટ ગુમાવી છે, તે તમામ બાબતો હવે આગામી સમયમાં શું કયાસ આવે છે આ ઘટના પરથી તે જોવું રહ્યું. દર્શક મિત્રો, પડે પડને અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.